પાણી પુરવઠા વિભાગ રાધનપુર અને સમીના હેડ વર્કર્સની મુલાકાત લેતા પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા મુલાકાત દરમિયાન સંલગ્ન અધિકારીઓ અને કામગીરી અંગે જરૂરી સચન કરતા મંત્રી રાધનપુરના તેમજ તેમત સ્થિત પાણી પુરવઠા વિભાગના હેડ વર્કર્સની મુલાકાત પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા લેવામાં આવી હતી જે અંતર્ગત મંત્રીએ હાલમાં યોજના અંતર્ગત ચાલી રહેલ કામગીરીની સમીક્ષા કરી હતી આ દરમિયાન મંત્રીએ ફિલ્ટર રૂમની મુલાકાત પણ લીધી હતી તેમજ યોજના અંતર્ગત આવેલ આરસીસી પંપ ઊંચી ટાંકી કમ્પાઉન્ડ વોલ ગ્રેવિટી મેઇન પાઇપ મશીનરી વગેરેની સમીક્ષા મંત્રી દ્વારા કરવામાં આવી હતી અત્રે ઉલ્લેખનીય છે કે ચોર્યાસી પોઈન્ટ અઠ્યાસી કરોડના ખર્ચે અમલી બનેલ નર્મદા મેઇન કેનાલ આધારિત બી કે ત્રણ જૂથ યોજના રાધનપુર અને સાંતલપુર સુધારના જૂથ યોજના અંતર્ગત હાલમાં રાધનપુર અને સાંતલપુરના ચાસઠ ગામ ત્રણ ફોડિયા અને એક શહેરના લોકો લાભ લઈ રહ્યા છે તો સમી ફિલ્ટર પ્લાન્ટથી પાટણ જિલ્લાના બે તાલુકાના અઠ્યોતેર ગામનો સમાવેશ થયેલ છે આ ફિલ્ટર પ્લાન્ટથી જોડાયેલ ગામ અને શહેરની કુલ વસ્તી વર્ષ બે હજાર અગિયાર મુજબ એક લાખ ત્રેપન હજાર આઠસો ત્રાણું ની છે અહેવાલ અનિલ રામાનું જાધનપુર પાટણ